ભરૂચ વિધાનસભા ક્ષેત્રના હલદરવા ગામમાં આજે વિકાસના નવા અધ્યાયની શરૂઆત નિમિત્તે ભવ્ય લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો આ પ્રસંગે અંદાજીત રૂપિયા એક પોઈન્ટ તેત્રીસ કરોડના પૂર્ણ થયેલા વિકાસ કાર્યનું લોકાર્પણ તથા અંદાજીત રૂપિયા ઓગણસાઠ લાખના વિવિધ નવનિર્માણ કામોના ખાતમુહૂર્તોનો વિધિવત શિલાન્યાસ કરવામાં આવ્યો હતો આ પ્રસંગે ભરૂચના વિધાનસભા સભ્ય રમેશ મિસ્ત્રી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા તેમના વરદ હસ્તે વિકાસ કાર્યો માટે શ્રેષ્ઠ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી સાથે સાથે તાલુકા પંચાયતના પ્રમુખ કૌશિક પટેલ જિલ્લા ભાજપના મંત્રી તેમજ ગામના સજાગ સરપંચ હસમુખ પરમાર ડેપ્યુટી સરપંચ રાજુ પટેલ જિલ્લા મહિલા મોરચાની મંત્રી દિવ્યા પટેલ અને ગામના તલાટી નિમિષા બારોટ વિશિષ્ટ મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા વિશેષ મહત્વની વાત એ રહી કે ગામના ચૂંટાયેલા સભ્યો સ્થાનિક સંગઠનોના હોદ્દેદારો ગ્રામીણ આગેવાનો તથા ગ્રામજનોની ઉત્સાહભરી હાજરીએ સમગ્ર કાર્યક્રમને લોક સહભાગિતાવાળું બનાવી દીધું કાર્યક્રમ દરમિયાન ગામના સમગ્ર વિકાસ માટે ભવિષ્યમાં વધુ યોજનાઓ હાથ ધરવા અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી આ પ્રસંગે ધારાસભ્ય વિવિધ વિકાસના કામોની વિગતો આપતા જણાવ્યું હતું કે ગ્રામ્ય વિસ્તાર સુધી આધુનિક સુવિધાઓ પહોંચાડવી સરકારની પ્રાથમિકતા છે તેમજ આવનારા સમયમાં પણ આવા કામો સતત વેગે આગળ ધપાવવામાં આવશે ભરૂચ તાલુકાના ભરૂચ વિધાનસભાના હલદરવા ગામે આજે આહિરવાસમાં રામનગરમાં પચાસ લાખ રૂપિયાના ખર્ચે સીસી રોડના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવી છે કુલ મળીને હલદરવા ગ્રામ પંચાયતની હદમાં આજે જેટલા કામોનું અને લોકાર્પણ કરવા જઈ થઈ છે લાખ રૂપિયાના કુલ ત્રણ જૂના ખાતમુહૂર્ત અને એક કરોડ તેત્રીસ લાખ રૂપિયાના કામોનું લોકાર્પણ એ માત્ર હલદરવા ગ્રામ પંચાયતની હદમાં આવેલા વિસ્તારોમાં કરવા જઈ રહ્યા છે પેવર બ્લોકના કામો સીસી રોડના કામો કમ્પાઉન્ડ વોલના કામો ગટર લાઈન કામો પીવાના પાણીની પાઇપ નાખવાના કામો આ તમામ કામો મળીને કુલ એક કરોડ અને લાખ રૂપિયાના કામોનું અને કરવામાં આવ્યું છે ખાસ કરીને આજે અહીંયા રાજ્ય સરકારની જે નોન પ્લાનની ગ્રાન્ટ છે મુખ્યમંત્રી ગ્રામીણ સડક યોજના અંતર્ગત આ રામનગરમાં જે આહિરવાસ છે આહીર સમાજના લોકો મહંશે રહે છે એ વિસ્તારમાં પચાસ લાખ રૂપિયાના ખર્ચા આ રોડનું ખાતમુહૂર્ત થયું છે ઘણા સમયથી આ વિસ્તારના જે પશુપાલકો છે જે દૂધના વ્યવસાય સાથે જોડાયેલા છે એમની ડિમાન્ડ હતી અને એ આજે પૂરી કરવામાં અમને બધાને ખૂબ જ આનંદની લાગણી થાય છે